જય માતાજી મિત્રો, જય મા સોનલ. મારી ચેનલ દેશી ગુડિયામાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ઘોડીને જગાણ દેવા આવ્યા સવારમાં, ભૂકો પડ્યો તો જગાણી દીધો. તો આજ આપણે ભીંસ જોવા જવાનું છે. આજ જતા હોય તો આજ જાઉં, નકર કાલ જઈ. અને જવાનું થાય તમને દેખાડી. બસ આપણી ઘોડી ભૂકો પડ્યો હજી, તો રાહું તો તમને દેખાડશું. મળીએ ત્યાં, કન્ટિન્યુ રહીજો મારા બ્લોગમાં. તો બપોર પછી આપણે બ્લોગ ચાલુ કર્યો. અટાણે આપણે તોરલના અટાણે લઈ આવ્યા. આપણો પાડો અને પાડીને ઓલા બધા અંદર છે, જોઈ શકો છો. તોરલ સાર નાખી ખાઈ માસા અંદર બધી ભીહું. તો એ ભીંસને તો હજી કંઈ નક્કી નથી થયું. નક્કી થાય ત્યાં તમને બ્લોગમાં દેખાડી, એમને એમ નહીં લઈ આવી. તો આપણે મળી એક બીજા બ્લોગમાં. જય મા સોનલ.